નીકળ્યા. સંતો ફરતા ફરતા નીકળ્યા એટલે એક ભાઈ અંદર રસોડામાં રસોઈ બનાવતો હતો. એટલે સંતો આમ અનેક જગ્યાએ કોઈ છે ઘરે ઉત્તરાયણનો દિવસ એટલે કોઈ તમારે કોઈ દક્ષિણા ભેટ આપવી તો આપો. ભાઈ હોભર્યું નહીં, ભાઈ હોભર્યું નહીં. અને આમ થોડાક સંતો ઘર છોડી પછી આગળ ગયા. ઘર આજે નથી સંભળાતું. ઘણા ઘણા આજે પણ કોઈ અતિથિ આવે તો નથી સંભળાતું. એ જે તારા આગળિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે જી. એ જે તારા દિવસો, એ જે તારા દિવસો, એ જે તારા દિવસો એ દેખીને દુખિયા આવે રે, આવકારો મીઠો આપજે રે જી. એ તો દિવસો હારા હોય તારું કોક આવે કે બાકી કૂતરું એ ના ફરક સાહેબ, કૂતરું એ ના ફરક. સંતો એ ઘર છોડીને થોડાક આગળ ગયા અને એનો ઘર વાળો સાયકલ લઈને મળ્યું. સાયકલ લઈને મળ્યું. બાપજી, સંતો શા કારણે આયા? તમે અમારા ઘર આગળ થઈ નીકળ્યા, અમારા ઘેરથી કોઈ દક્ષિણા લીધી? કે અમે બે ચાર વખત અવાજ કર્યો પણ ઘરમાં કોઈ અવાજ આવ્યો નહીં. અરે રે, તમે સંતો છો બાપ, આવો આવો. સંત ક્યોથી? અને સંતોને પાછા વાર્યા, લાયા ઘરે અને કીધું કે આ સંતો કોક દક્ષિણા આલો. કે કે સંતોને હું ખૂટ એ કયો. એટલે સંતો કે મને બધા ફર્યા તે અમારું સોખા તો મળ્યા પણ દાળ નથી મળી, દાળ મળી નથી. અને સાહેબ કીધું કે સંતોને દાળ જુઓ, દાળ આલો. તો બેયનીમાં અને મિલ મિલમાં નોકરી કરે અને એટલી બધી પરિસ્થિતિ હારી નહીં. એટલે પેલી બહેની આખી લાયા અને કીધું લ્યો સંતો ઝોલી ખોલો. ઝોલી ખોલી. કીધું સંતો કે મારે બહુ નથી જોઈતી. કે તમે તારે લઈ જો. એ આખી બેયને ઊંધી વારી લઈ જો. આખી બેયને ઊંધી વારી સંતનું હૃદય પીગળ્યું. સંતનું હૃદય પીગળ્યું ને કીધું તમે આખી બેયને મારા માટે ઊંધી વારી હે ને એ અમારા પાસે છે બધું તમને અમે આપીએ છીએ. એટલે પછી અંદર ભાઈ બોલી કે તમે આલો બાપજી બધું એમ કીધું બધું અમે તમને આલી દે. પણ પાછા ઘરવાળાને ભાઈ એમ કીધું કે આપણે બાર મહિનાથી ખોરો નથી, આપણે ઘેર કોઈ હવા સવા શેર માટીની ખોટ છે, બાપજી ક્યાં પૂરી કરી?
એ વખતે એ જ સંતે બાજુમાં તુલસી ક્યારો, તુલસીનું પોનું લીધું અને કીધું, આવો ભગત, લ્યો આ તુલસીનું પોનું, તમારા ઘેર એક દીકરો જન્મશે અને એનું નામ તમે તુલસી રાખજો. સાહેબ, સંત બોલે એટલે થાય, થાય ને થાય. અને સાહેબ, એને ઘેર દીકરો એ થયો અને પેલો ભાઈ દીકરો તો થયો, પણ પેલો ભાઈ મિલમાં નોકરી કરે ને તો એવું નિષ્ઠાથી કોમ કરે તે પેલો મેનેજર જે શેઠ હતો એ એને મેનેજરની પોસ્ટ આપી. એટલે સંતનું જો પગલું પડે એનું કલ્યાણ થાય, થાય ને થાય. લખેલું આવ્યું પાછું, પણ એના પેલા લેજો.